નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાનું છે પૂરા પગારી એરીઅર્સ ગણતરી કરવાની પદ્ધતિ. ઘણીવાર જ્યારે કર્મચારીની નિમણૂક થાય છે ત્યારે માસના ગમે તે દિવસે 5 તારીખ, 25 તારીખ, ગમે તે દિવસે નિમણૂકની તારીખ આવતી હોય છે, એટલે પ્રથમ માસનો પગાર કેટલો થાય એ દિવસ મુજબ ગણવો પડે છે. એ જ રીતે પૂરા પગારમાં આવે ત્યારે પણ આ પ્રશ્ન ઊભો થાય છે, તો એ માસનો પગાર અડધો ફિક્સવાળો ગણાય અને બાકીનો પૂરા પગારનો ગણાય, અને ત્યાર પછી તફાવત, એટલે જે પ્રથમ માસ હોય એ વખતેની ગણતરી આપણે આ વિડીયોમાં જોઈશું. ત્યાર પછી જે એરીઅર્સ બનાવવાનું હોય છે એમાં તો મળેલ પગાર અને મળવાપાત્ર પગાર અને સીધી તફાવત એનો આવી જતો હોય છે. પણ શરૂઆતનો જે માસ છે એની દિવસની કોમ્પલીકેટેડ ગણતરીઓ આપણે આ વિડીયોમાં જોઈશું. વીડિયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. આ વીડિયો જોઈને ત્યાર પછી તમે SAS portal પર તમારે જે શિક્ષક લોગિનમાં જઈને પોતાનું જે એરીઅર્સ, જે વિદ્યા સહાયકનો પૂરા પગારનું જે એરીઅર્સ છે એને પણ એન્ટ્રી કરવાની હોય છે. એમાં અપડેશન ચાલુ છે, પરંતુ આપણે આ વીડિયો જોઈ પ્રથમ માસની પગારની ગણતરી સમજી શકીશું. નવી નિમણૂક સમયે દિવસ મુજબ પગાર ગણતરી. કર્મચારીની નિમણૂક માસના કોઈપણ દિવસે થતી હોય છે. દાખલા તરીકે અમુકની 5 તારીખ હોય, અમુકની 23 હોય, 25 હોય, તેવા સમયે તે માસના પગારની ગણતરી દિવસોના આધારે કરવામાં આવે છે. તે કઈ રીતે થાય તે આપણે જોઈશું. નેક્સ્ટ, આ ગણતરીઓ કરવા માટે છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ બંનેને ધ્યાને લેવાનું રહે છે, કારણ કે પગારમાં ઘર ભાડું છઠ્ઠા પગાર પંચ મુજબ હાલમાં મળે છે, જે ભવિષ્યમાં બદલાઈ પણ શકે છે. દાખલા તરીકે કર્મચારીની નિમણૂક 7/4/19 હોય તો શું થાય? તો આપણે જોઈએ, એપ્રિલ માસની અંદર 7થી 30 દિવસનો પગાર ગણવો પડે છે, કારણ કે નિમણૂકની તારીખ છે 7, એટલે કે 7થી 30 દિવસ એટલે 24 દિવસો થાય. હવે જે તે માસના કુલ દિવસ પણ ધ્યાને લેવા. આપણે એપ્રિલ માસ છે એટલે કુલ દિવસ કેટલા થવાના છે? 30. એવી રીતે મે હોય તો 31. એ જે તે દિવસ તમારે માસ પ્રમાણે અહીં નોંધ રાખવી પડશે. કયા માસમાં નિમણૂક થઈ છે એ માસના કુલ દિવસ આપણે ગણતરી રાખવી. ગણતરી કરવાનું સૂત્ર જોઈએ. મળવાપાત્ર પગાર બરાબર માસનો પગાર ગુણ્યા માસના હાજર દિવસ છેદમાં જે તે માસના કુલ દિવસ. એટલે કે દાખલા તરીકે ફિક્સ પગારની વાત હોય તો અહીં 19,950 અથવા જે ફિક્સ લાગુ પડતો હોય તે માસના કેટલા દિવસ એમના ગણવાના છે તે અહીં લખવાના છે, અને જે તે માસના કુલ દિવસ, એટલે કે એપ્રિલ માસ હોય તો 30 દિવસ, મે હોય તો 31 દિવસ. અને ફેબ્રુઆરીમાં ખાસ ધ્યાન રાખવાનું, 29 દિવસનો માસ હોય તો અહીં 29 અને 28 દિવસનો માસ હોય તો 28. આ રીતે આ સૂત્રનો આપણે હવે ઉપયોગ કઈ રીતે થાય એ જોઈએ. સૂત્રનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે કર્મચારીની નિમણૂકની તારીખ 7/4/2020 હોય દાખલા તરીકે, તો શું કરવું? તો એ એપ્રિલ માસનો પગાર કઈ રીતે ગણાય? તો આપણું સૂત્ર મુજબ 19,950 ગુણ્યા કામના દિવસ કેટલા છે? 24 અને ભાગ્યા કુલ દિવસ 30, એટલે જવાબ આવશે 15,960 રૂપિયા. એટલે કે એપ્રિલ માસની અંદર એમનો 24 દિવસનો જ પગાર મળવા પાત્ર રહે છે, એટલે 15,960 રૂપિયા મળે જો નવી નિમણૂક હોય તો. પૂરા પગાર સમયે આપણે ગણતરી જોઈએ તો કર્મચારીની નિમણૂક માસના કોઈપણ દિવસે થતી હોય, તેથી પૂરા પગારની તારીખ પણ એ મુજબ આવતી હોય છે. તો તે માસનું એરીઅર્સ ગણવા માટે આપણે જોઈએ તરીકે કર્મચારીની પૂરા પગારની તારીખ 7/4/2020 હોય તો 1થી 6 તારીખ એટલે કે 6 દિવસનો પગાર આપણે ગણવો પડે, એ ફિક્સ પગાર ગણવો પડે. એટલે 19,950ને 6 વડે ગુણતા અને પછી 30 વડે ભાગતા 3,990 રૂપિયા થાય છે. આ 6 દિવસનું થયું. ત્યાર પછી બાકીના 24 દિવસ ફૂલ પગાર મુજબ આપણે ગણીશું તો 25,500ના 24 દિવસ ભાગ્યા 30 એટલે 20,400 રૂપિયા. મોંઘવારી 17% એટલે 20,400ના 17% લેખે 3,468 આવે છે. ઘર ભાડું જે છે 9,990 છઠ્ઠા પગાર પંચ મુજબ એના 24 વડે ગુણી ભાગ્યા 30 કરો એટલે 792.8 એટલે રાઉન્ડ ફિગરમાં 793. જો 750 એ 0.5થી ઓછું હોય તો આપણે 792 લેતા, પણ આમાં આપણે 793 લઈશું. મેડિકલ ભથ્થું એ રીતે ગણતા 240, એનું ટોટલ 24,901 રૂપિયા થાય છે. હવે આપણે તફાવત જોઈએ તો 19,950 મળેલ પગાર છે, મળવાપાત્ર ફિક્સ હતો 3,990, પૂર્ણ પગાર 0 મળેલ છે અને મળવાપાત્ર 24,901 થયો, જે આપણે આગળ જોયું. એટલે 28,891માંથી 19,950 બાદ કરતા 8,941 રૂપિયા એમનો તફાવત બને છે. એટલે આ રીતે આપણે આ સૂત્રની મદદથી ગણતરી કરી શકીએ છીએ. અને પછી SAS પોર્ટલની ઉપર જે કંઈ પ્રથમ માસનો પગારની એન્ટ્રી વખતે આ રીતે આનો ઉપયોગ કરી અને એન્ટ્રી નાખી શકીશું. શૈક્ષણિક અને વહીવટી બાબતો માટે સબસ્ક્રાઈબ કરો આપની ચેનલ Shreyash Dabar. નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.